ગરમીમાં હીટવેવથી બચવા અંગેની તૈયારીઓ અને તકેદારી વિશે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જિલ્લાના અધિકારીશ્રીઓને માર્ગદર્શિત કર્યા. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે હીટવેવ દરમિયાન નાગરિકો સલામત રહે તે માટે કરવાની થતી કામગીરી વિશે અધિકારીશ્રીઓને માર્ગદર્શન પૂરું પાડી જરૂરી સૂચનાઓ આપી. રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી દ્વારા રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓ, મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે ઉનાળા દરમિયાન હીટવેવથી નાગરિકોનું રક્ષણ થાય, સલામત રહે તે માટે કરવાની થતી તૈયારીઓ તથા લેવાની થતી વિવિધ તકેદારીઓ વિશે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક યોજી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું અને આ અંગે કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી. આ બેઠકમાં આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, પંચાયત વિભાગ, એસટી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પશુપાલન વિભાગ, ખેતીવાડી વિભાગ, શહેરી વિકાસ વિભાગ, શ્રમ વિભાગ, પ્રવાસન વિભાગ સહિતના અધિકારીશ્રીઓને મુખ્ય સચિવશ્રીએ જરૂરી સૂચનાઓ આપી, જેમાં બાંધકામ સાઇટ પર એકથી ચાર કલાક દરમિયાન કામ બંધ રાખવા, જાહેર સ્થળોએ પ્રવાસીઓ માટે પાણીની સુવિધા ઉપલબ્ધ કરવા, ગ્રામીણ ક્ષેત્રે પાણીનો જરૂરી પુરવઠો સંગ્રહિત કરવા, આંગણવાડીઓ ખાતે બાળકોને ઓઆરએસ વિતરણ કરવા, શાળા, હોસ્પિટલ વગેરે સ્થળોએ પૂરતી કાળજી લેવા અંગે સૂચન કરી જિલ્લાના અધિકારીશ્રીઓને માર્ગદર્શિત કર્યા હતા. બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે ઉપસ્થિત અધિકારીને વિવિધ સૂચનાઓ આપી હતી, જેમાં હાલ જામનગરના કામચલાઉ એસટી ડેપો ખાતે પાણી તથા છાંયડાની જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવા, જિલ્લામાં કાર્યરત કન્સ્ટ્રક્શન સાઇટ પરના મજૂરો પર યોગ્ય સમય નિયત કરવા, શાળાઓ, આંગણવાડી, ફેક્ટરીઓ વગેરે સ્થળોએ લૂથી બચાવી શકાય તે અંગે જરૂરી વ્યવસ્થા કરવા, વધુ વીજ ભાર લેતા યુનિટ જેવા કે mall, multiplex, cinema hall, hospital વગેરે સ્થળોએ વીજ ભારની ચકાસણી કરવા તેમજ ડેરી ઉદ્યોગ સાથે સંકલન કરી મનરેગા સાઇટ સહિતના સ્થળોએ છાસ વિતરણ કરવા, આંગણવાડીઓમાં બાળકોનું મેડિકલ ચેકઅપ તથા ઓઆરએસ વિતરણ કરવા ઉપસ્થિત સંલગ્ન વિભાગના અધિકારીશ્રીઓને સૂચના આપી હતી.